હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ સાત દસ બે હજાર ચોવીસને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને હળવદ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. ગુવાર ગમ તો તેના નીચા ભાવ આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને દસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સત્યાસી. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને બ્યાસી રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને એક રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને વીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ત્રણ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ત્રીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને સોળ રૂપિયા. આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચારસો રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પચીસ રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને એકસો રૂપિયા. પછી વાત કરીશું અડદ તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. મગ તો તેના નીચા ભાવ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રીસ રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને પંચાવન રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ઓગણત્રીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ચારસો રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ઓગણીસ રૂપિયા. પછી વાત કરીશું મગફળી, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને બાર રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. સિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એકવીસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એકસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને પંચ્યાસી. ચણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને વીસ રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ ચાર હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને એકસો રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને એક. મેથી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને અઠ્ઠાવન રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને અગિયાર રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પંદર રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાઠ રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંચાણું. અજમો તો તેના નીચા ભાવ એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને ત્રીસ રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને પાંચ રૂપિયા. પછી વાત કરીશું જુવાર તો તેના નીચા ભાવ સાતસો છવ્વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સિત્તેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પચાસ રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર આઠસો અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો ને ચાલીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને એકાવન. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને અગિયાર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને સાઠ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પચાસ રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સત્તર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો પાસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સાઠ રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને સાઠ રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર બસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છપ્પન રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પચાસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ત્રીસ રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ચારસો ને વીસ રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Jasdan marketing yard અને હળવદ માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.